જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં પચીસ તારીખ સુધી હળવા સામાન્ય છૂટાછવાયા ભાગોની અંદર વરસાદની સંભાવનાઓ છે. તો કયા કયા ભાગોની અંદર વરસાદી માહોલ જોવા મળશે, સાથે જ પચીસ તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે બંગાળની ખાડીની સિસ્ટમને કારણે. તો પચીસથી લઈને ત્રીસ તારીખ દરમિયાન કયા કયા ભાગોની અંદર, કયા કયા જિલ્લાની અંદર કેટલો વરસાદ નોંધાઈ શકે છે તેની વિસ્તાર વાઇઝ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. તો ખાસ કરીને મિત્રો, હવે ગુજરાતની અંદર ફરીવાર ચોમાસાના અંતના જે છેલ્લો વરસાદ જોવા મળશે તે હવે ગુજરાતની અંદર ધીરે ધીરે શરૂ થવા જઈ રહ્યો છે. તેમજ મોટો રાઉન્ડ પણ આવી રહ્યો છે, પરંતુ તે પચીસ તારીખથી થવા જઈ રહ્યો છે શરૂ. પરંતુ પચીસ તારીખ એટલે કે પાંચ દિવસ દરમિયાન આજથી પચીસ તારીખ સુધી ગુજરાતમાં સામાન્ય વરસાદ અમુક અમુક ભાગોની અંદર જોવા મળશે, જેમાં છૂટાછવાયા એકાદ બે ભાગોની અંદર સારો વરસાદ પણ જોવા મળી શકે છે. આજે એકવીસ તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર અમુક અમુક ભાગોની અંદર વરસાદી ઝાપટા જોવા મળશે, જેમાં ભાવનગર જિલ્લાના દરિયાઈ પટ્ટીના તાલુકાની અંદર, અમરેલીના અમુક વિસ્તારો હોય, જામનગર, રાજકોટ અને મોરબી અને બોટાદ જિલ્લાના એકાદ બે વિસ્તારની અંદર વરસાદી ઝાપટા આજે દિવસ દરમિયાન જોવા મળી શકે છે. કચ્છમાં પણ ગઈકાલની જેમ વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. તે મુજબ ભુજ હોય, ખાવડા, રાપર, ગાંધીધામ, અંજાર સહિતના કોટડા એ વિસ્તારની અંદર વરસાદી ઝાપટા જોવા મળશે. ઉત્તર પૂર્વની વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લો, ખેડબ્રહ્મા, ઈડર વડાલી તેમજ રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તાર, એકાદ બે ગ્રામ્ય વિસ્તાર આબુ છે એવા ભાગોની અંદર વરસાદી ઝાપટા જોવા મળશે. આ સિવાય નડિયાદ છે, ખંભાત, ધોળકા જેવા ભાગો, વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, દાહોદ, ગોધરાના ભાગો, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર, રાજપીપળા નર્મદા જિલ્લાની અંદર, ભરૂચ અમોદની અંદર તેમજ વ્યારા, નાગ નવાપુર, ડાંગ, તાપી, વલસાડ, સિલવાસ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ ગ્રામ્ય વિસ્તાર એટલા ભાગોની અંદર આજે વરસાદી ઝાપટા અમુક અમુક ભાગોની અંદર જે આપણે જણાવ્યા વિસ્તારો એમાં જોવા મળે તેવી શક્યતા રહેલી છે. ધીરે ધીરે જ્યાં ગરમીનું પ્રમાણ પુષ્કળ પ્રમાણમાં છે ત્યાં વરસાદી ઝાપટા આપણે ગઈકાલે જણાવ્યું તે મુજબ પડે તેવી શક્યતા રહેલી છે. તેમજ બાવીસ ત્રેવીસ તારીખ દરમિયાન પણ ગુજરાતમાં અલગ અલગ ભાગોની અંદર વરસાદી ઝાપટા ધીરે ધીરે વધતા જોવા મળી શકે છે. અને ચોવીસ તારીખથી સિસ્ટમ જે બંગાળની ખાડીમાં બનવાની છે તે ડિપ્રેશનમાં ફેરવાઈને ગુજરાતની સાવ ધીરે ધીરે નજીક પહોંચી જશે, જેના કારણે ચોવીસ તારીખથી દક્ષિણના ભાગો જેમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ એટલા ભાગોની અંદર વરસાદની એન્ટ્રી ચોવીસ તારીખથી જોવા મળી શકે છે. પચીસ તારીખથી વિસ્તારમાં અને વરસાદની માત્રામાં વધારો થતો જોવા મળશે. પચીસ તારીખથી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ નોંધાઈ શકે છે, જેમાં વલસાડ, વાપી, કપરાડા, નાસિક આજુબાજુના વિસ્તાર હોય, નર્મદા જિલ્લો, ભરૂચ, અમોદ, ડાંગ, આહવા એ તમામ ભાગો તેમજ પૂર્વ સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની એન્ટ્રી તળાજા, ભાવનગર, મહુવા, ઘોઘા, ઉના, રાજુલા, અમરેલી જેવા ભાગોની અંદર જોવા મળી શકે છે.
તેની સાથે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા, અરવલ્લી, બનાસકાંઠાના ભાગો તેમજ સાબરકાંઠાના ભાગોની અંદર પણ વરસાદી માહોલ પચીસ તારીખથી જોવા મળે તેવી શક્યતા રહેલી છે. ખાસ કરીને છવ્વીસ તારીખથી વરસાદનું જોરની સાથે વરસાદની માત્રા અને વિસ્તારમાં મોટો વધારો થતો જોવા મળશે. છવ્વીસ તારીખ દરમિયાન ગુજરાતમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદનું અનુમાન છે, જેમાં આહવા, ડાંગ, વલસાડ, વાપી, કપરાડા, સુરત તેમજ નવાપુર, ડાંગ, તાપી સહિતના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેલી છે. તે સિવાય વડોદરા, નર્મદા, આમોદ, ભરૂચ, છોટાઉદેપુર એ ભાગોની અંદર હળવા મધ્યમ વરસાદ, દાહોદ, ગોધરામાં ભારે વરસાદથી હળવા મધ્યમ તેમજ અરવલ્લી, મહીસાગર, પંચમહાલ જેવા ભાગો તેમજ ડુંગરપુર, ઈડર, વડાલી એ ભાગોની અંદર પણ વરસાદી માહોલ હળવો મધ્યમ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. આ બાજુ સૌરાષ્ટ્રની અંદર ભાવનગરમાં તેમજ અમરેલી અને જુનાગઢ એ ભાગોની અંદર વરસાદની સંભાવના વધુ જોવા મળી શકે છે. અમુક ભાગોની અંદર ભારે વરસાદ થઈ શકે છે દરિયાકાંઠાના વિસ્તારની અંદર. આ સિવાય જુનાગઢ, પોરબંદર, ભાણવડ, ગોંડલ, જસદણ, રાજકોટના અમુક વિસ્તારો, બોટાદ એટલા ભાગોની અંદર વરસાદી માહોલ જોવા મળે છવ્વીસ તારીખ દરમિયાન તેવી સંભાવના રહેલી છે. સત્યાવીસ તારીખથી વરસાદની માત્રાની સાથે વિસ્તારમાં વધારો થતો જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારનો આગળ સમાવેશ થતો જોવા મળશે. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, ખેડા, દાહોદ, ગોધરા, દક્ષિણ ગુજરાતના તમામ ભાગોની અંદર પચીસથી ત્રીસમાં વરસાદી માહોલ યથાવત જોવા મળશે. ઉત્તરના પણ મહેસાણા, પાટણના ભાગોની અંદર વરસાદી માહોલ જોવા મળશે. આ બાજુ સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દ્વારકામાં પણ વરસાદની એન્ટ્રી છવ્વીસ તારીખની રાત્રિથી જોવા મળે તેવું અનુમાન રહેલું છે. તે ત્યારબાદ આ સિસ્ટમનો ઘેરાવ ગુજરાતમાં આગળ જોવા મળશે. સત્યાવીસ તારીખ દરમિયાન સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ ભારે વરસાદનું અનુમાન છે, જેમાં ભાવનગર, અમરેલી, બોટાદ તેમજ રાજકોટ છે, ઉપલેટા, જામનગર, દ્વારકાના અને પોરબંદરના એકાદ બે ગ્રામ્ય વિસ્તાર, મધ્ય પૂર્વમાં દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, અમદાવાદ, આણંદ, નડિયાદ, બોરસદ એટલા ભાગોની અંદર ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ સિવાય કચ્છમાં પણ છવ્વીસ સત્યાવીસ તારીખથી દરિયાકાંઠાના ભાગોની અંદર વરસાદની એન્ટ્રી થઈ શકે છે. ઉત્તરમાં વરસાદનું જોર ઓછું જોવા મળે તેવી શક્યતા રહેલી છે, પરંતુ બનાસકાંઠા, સાબરકાંઠા આ ભાગોની અંદર એકાદ બે ભાગોની અંદર ભારે વરસાદ નોંધાઈ શકે છે. અઠ્યાવીસ તારીખ દરમિયાન પણ વરસાદી માહોલ યથાવત જોવા મળશે, પરંતુ વરસાદનું જોર થોડું ઘટે તેવી સંભાવના રહેલી છે. પરંતુ સૌરાષ્ટ્રના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોની અંદર છૂટાછવાયા ભાગોની અંદર વરસાદી માહોલ યથાવત જોવા મળશે. કચ્છમાં પણ વિસ્તારમાં વાગડ, રાપર જેવા ભાગો, ગાંધીધામ એ ભાગોની અંદર વરસાદની વધુ શક્યતા રહેલી છે. આ સિવાય નલિયા, ભુજ, ભચાઉ તેમજ આડેસર જેવા ભાગોની અંદર પણ સત્યાવીસ અઠ્યાવીસ તારીખથી વરસાદી માહોલ જોવા મળે તેવું અનુમાન રહેલું છે. તો આ રીતે સિસ્ટમ જેમ આગળ વધશે તેમ વિસ્તારો અને વરસાદની માત્રાનું જોર વધતું જોવા મળે તેવું અનુમાન રહેલી છે. હજુ આમાં કોઈ પણ ફેરફાર થશે તો કાલની અપડેટમાં માહિતી આપશું. આજની અપડેટમાં એટલું જ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.